પ્રવીણાબેનનો ફેમસ આઈબ્રો મસ્ત. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો આજના નવા દિવસમાં, નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો જો ઘણા દિવસથી હમણાં આપણો વિડીયો આવતો નહોતો ને થોડું કામ આવી ગયું હતું એટલે આપણે કંઈ વિડીયો બનાવતા નહોતા, બીજું કાંઈ નહોતું, એવું છે. અરેગ્યુલર થઈ ગયા છે. તો બસ જો આજથી બ્લોગ ચાલુ કરી દીધો ને આ તો બહુ નવીન લાગે એટલે જો કેટલા લીંબુડીમાં ફૂલ આવ્યા છે. આખી લીંબુડી મારી વ્હાઈટ વ્હાઈટ થઈ ગઈ છે જો ફૂલોથી સજ, અને ફૂલે એકદમ નંબર વન. જો આ છે ને સંતરા લીંબુ છે ગાઈસ. જો આવી આવી રીતે લીંબુના ઝુમખા ને ઝુમખા આવે છે. હવે થોડીક મોટી થઈ ગઈ કે નહીં એટલે લીંબુનું પ્રમાણ વધી ગયું છે આમાં. કેટલું સરસ છે. તો આવું બધું છે ગાઈસ. અને તો બીજું શું કહેવાનું છે, આ તમને જાસૂદ બતાવી દઉં. ચાલો બધાય બ્લોગમાં બન્યા રહેજો. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો કંઈ સબસ્ક્રાઈબ કરી દેજો. ને હવે છે ને આપણા થોડા કપડાં સુકાઈ ગયા છે, લઈ લેવાના છે, બીજું કાંઈ નથી. અને આપણે જઈએ છીએ બહાર, એટલે તબિયત હમણાં ગાઈસ ખરાબ થઈ ગઈ ને એમાં વિડીયો થોડોક પાછો ન બને. ડૉક્ટરે બોલવાની ના પાડી છે, એવી તકલીફ થઈ ગઈ છે ગળામાં, એવું છે. તો બધા વિડીયોમાં બન્યા રહેજો. આપણે એક નાનકડી ટૂરમાં જઈએ છીએ, તમને બહુ મજા આવશે. અને વિડીયો એન્ડ સુધી જોજો ગાઈસ. પસંદ આવે તો શેર, સબસ્ક્રાઈબ ને લાઈક એ નહીં ભૂલતા, બરાબર? ચાલો વ્લોગમાં બન્યા રહેજો. ને જાતા જાતા આપણે છે ને આ બધા હજી ભીના છે ને એ તો હવે એમનેમ જ રાખવાના છે. ચીપટી હારે લેતી એવી. અને અહીંયા જો આપણી બેગ રેડી થઈ ગઈ છે, બેગ પણ રેડી કરી દીધી છે. તો વિડીયોમાં બન્યા રહ્યો ને તો તમને ખબર પડશે આપણે ક્યાં જવાના છીએ, બરાબર? અત્યારે તમને નથી કહેવાનું, સસ્પેન્સ છે, પછી બધું ન કહી દેવાનું હોય ને, એવું હોય. હાલો જસુની રજા લઈ લઈ. હાલો જસુ, હું જાઉં છું, બાય બાય, ટાટા. એને છે ને કાનમાં ભૂમડા ભરાવ્યા એટલે સાંભળે નહીં કાંઈ, સંભળાય જ. ચાલો તો હું જાઉં છું, બરાબર? આશીર્વાદ આપી દો. બોલવું પડે, અહીંયા મામા પગ દબાવીને જાય છે.
આશીર્વાદ સુખી થાઓ.
પગ દબાવવાના હોય કે આમ પગે લાગવાનું?
દબાવવાનો.
પગે નહીં લાગવાનું એવું હોય તો આપણે એના પગ દબાવીએ ને જઈએ ને આશીર્વાદ લઈ લઈએ, બરાબર? તો ચાલો હવે હમણાં તો એકલા રામ, ઘરનું ધ્યાન રાખજો, છોકરાનું ધ્યાન રાખજો, ખાસ તો તમારું ધ્યાન રાખજો.
હમ હમ. ઓહો.
ભલે એકલા રહી, આપણને રોજ મૂકીને એકલા મૂકીને 15-15 દિવસ જાય છે. તો એવું છે, નવા ચપ્પલ પહેર્યા અને ફાવતા નથી. લીજીએ પાણી. તો ગાઈસ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. જો ક્યાં આવી ગયા? પ્રેરણાબેનના ઘરે. પ્રેરણાબેન, વરસાદ આવવા માંડ્યો.
હા, જો ને આવ્યો.
અને જો એનો બગીચો ગાઈસ તમને બતાવી દઉં, કેટલો સરસ સરસ ને આ ફૂલ જો,
સામેથી ઉતરો.
વાહ ભાઈ વાહ.
બે.
તો મસ્ત મસ્ત ગાઈસ બગીચો છે, વરસાદ ચાલુ થઈ ગયો છે અને જો કેટલું સરસ વાતાવરણ છે. ને પ્રેરણાબેન જો અમારે હિંચકે બેસી ગયા છે. કેમ મજામાં?
બહુ જ મજામાં.
તો હવે આપણે નાનકડી એવી ટૂરમાં જાય ના, વરસાદ તો આવી ગયો.
હા, ત્યાં તો વયો જશે ને, વયો જાય, વયો જશે.
નહીં વયો છે. તો ગાઈસ અમે
હજી તો આપણે તો 8:30 જવાનું છે.
તો રેડી, થેલો બેલો કમ્પ્લીટ.
કમ્પ્લેટ. ખાલી કપડા ચેન્જ કરવાના છે.
તો ગાઈસ અમે
હજી તો કેટલા વાગ્યા છે? 4:15 થયા છે.
રાતને 9 વાગ્યાની છે અને મેડમ જો અમારે હિંચકે બેસી ગયા છે.
9 વાગ્યાની બસ છે.
તો બહુ મસ્ત ગાઈસ એનું મકાન છે હો. જો કેટલું સરસ. તો થોડીક વાર આપણે હિંચકે બેસી જાય, બરાબર ને? તો આટલામાં પલળતું નથી.
ના ના, બહુ ફાસ્ટ આવશે તો પછી અહીંયા નહીં બેસાય.
હે તો બહુ સરસ ગાઈઝ, મને છે ને પ્રેરણાબેનનું મકાન બહુ ગમે.
હમ.
અહીંયા રહેવા ઉપર આવતું રહેવું કે અહીંયા હારે ભેગું રહેવાનું.
રહ્યો ને, ભેગા જ રહ્યો ને.
બોલો, હે
ઉપર ને નીચે ને હું કામ રહેવું જોઈએ? ભેગા ભેગું જ રહેવાય ને.
ભેગું બરાબર. હું રસોઈ કરીને જમાડીશ ને એ હાલ તો પ્રેરણાબેન કે ધૂમ તડકો હતો, અમારે તડકો જ હતો.
જો કાલે તો બહુ જ તડકો હતો અને આજે તો જો 5 દિવસની ફૂલ આગાહી છે.
હા, આજે જ આવ્યો એટલે તો કહું.
એટલે હવે જે થાય એ ખરું.
અને આજે તડકો આવી ગયો. હવે તો આમાં જે બધાનું થશે એ આપણું થશે.
જે આપણું થશે. વરસાદ તો બધે છે જ એટલો, એટલે હવે જોઈએ.
ઓ બહુ વરસાદ છે. બીજું શું હવે?
એન્જોય ઓછું થશે, બીજું શું? જવાનું તો છે, જવાનું જ છે.
તો અહીંયા તો ઘરમાં આપણે છીએ ને ત્યાંય ઘરમાં રહેવાનું.
હા, પણ તો શું કરવાનું?
ઘર મૂકવા માટે જાય છે. નસીબમાં ચાર દિવાલમાં જ રહેવાનું લખ્યું છે એવું લાગે છે મને તો. તો આપણે તો જો થેલો આમ જો સામે મૂકી દીધો છે, થેલા ભરી ભરીને આવ્યા છીએ.
કેટલા મસ્ત રંગ.
હા, મોનાબેન કે ચા પીએ, એટલે મેં કીધું ચાલો ચા બનાવી નાખો.
આમ હા, ચા પીવાની છે, વરસાદ આવે. સરસ આદુવાળી એવું લાઇટર છે ઇમ્પોર્ટન્ટ.
હા, ઇમ્પોર્ટેડ નથી, છે ઇન્ડિયાનું, સાદું છે, પણ આવું લાઇટર છે.
જો પણ ધડાકો કર્યો હો પણ. વાહ,
આ બંધ થઈ ગયું.
બટન વાળું છે એટલે.
ઓકે, આ બધી રીતના સરસ લાઇટર છે, યુટ્યુબ ઉપયોગમાં આવે છે.
હા, તો પછી સાદા કરતા બેસ્ટ આઈટમ હોય.
સાદું બહુ ખરાબ થઈ જાય છે, એટલે આ જ સારું આવે છે.
અહીંયાથી લીધું.
ના ના, ઓનલાઈન મગાવ્યું હતું.
ઓનલાઈન જમાનાના હવે આપણે સરસ કડક મીઠી ચા પી લઈ ગઈશ, કારણ કે બહુ વરસાદ આવે છે ને એટલે આદુવાળી ચા પણ નહીં. અને અહીંયા એનો કંઈક બ્યુટી પાર્લર છે જો. અને તમને આ જૂનવાણી કાચ બતાવું છું, આ બહુ ગમે છે નકશીવાળો.
ખડી સાકરનો જ ચામાં ઉપયોગ કરું છું.
ચા ખડી સાકરની,
હમ.
ખાંડમાં નહીં બનાવવાની.
નહીં, ખાંડમાં નથી હું બનાવતી, ખડી સાકર જ વાપરું છું.
ઓહો, તો તો બહુ જોઈએ.
ભલે ને જોઈએ, પણ શરીરથી વધારે શું છે?
સાકર ખાંડ ખાવાથી
ખાંડ ખાવાથી નુકસાન કરે છે. સાકર બધામાં હું તો મીઠાઈમાં બધામાં સાકર જ વાપરું છું.
બધી સાકર. પ્રેરણાબેન છે નંબર 1 બનાવે ચા, ટેસ્ટી, ફૂલ આદુવાળી.
આ મસાલો છે, આદુ નાખવું હોય તો આદુ મસાલા વાળી.
ના ના, મસાલા ચાલશે તો.
મસાલા વાળી પીવી છે કે આદુ વાળી પીવી છે?
મસાલો હોય તોય ચાલશે, આદુ હોય છે
તો આ મસાલો બી તૈયાર છે સૂંઠ વાળો, અને આદુ વાળો બી છે.
તો પછી છૂટક પીવાય ને. આદુ હોય.
આદુ છે, ફુદીનો છે, ફુદીના વાળી.
ના, ફુદીનો તો નહીં.
<laughs>
પ્રેરણાબેન ફુદીના વાળી ચા તો બહુ.
હું આદુ ફુદીના વાળી પીવું ચા.
હે,
હમ. એ પણ ભાવે બહુ જ.
આવું વાતાવરણ હોય વરસાદમાં એટલે મજા આવે.
મને તો સાદી ચા જ નો ભાવે.
એવું
હા, કા આદુ વાળી ચા, ફુદીનો.
કામ.
ઉનાળામાં તો ફુદીનો જ વાપરવાનો. ઉનાળો હોય ને તો ચા આમનામ ન બનાવીએ, ફુદીનો નાખીને.
સાચી વાત. ફુદીના વાળીને
શિયાળામાં આદુ. પછી અત્યારે થોડુંક આ ચોમાસા જેવું હોય ને તો એમાં પાછું મસાલો. પાચન થઈ જાય મસાલામાં.
મસાલો વધારે, તીખી
હા, તીખી સરસ તીખા હોય અંદર, લવિંગ, તજ, જાયફળ, સૂંઠ, એલચી.
લવિંગ હોય બધું,
એલચી નાખીએ ઉનાળો હોય ને તો એલચી વધારે નાખીએ, ઠંડક રહીને.
ઠંડક રહે એટલે.
હા, એવી રીતના.
તો હવે ચાનો ટાઈમ થઈ ગયો છે ને, અમે બંને હવે છે ને ફ્રેન્ડ ચુસ્કી લગાવી દઈએ ગાઈસ. તો વિડીયોમાં બનાવી ચા ઉકળે પછી.
ચા વગર તો ચાલે જ નહીં હો ભાઈ, ચા તો જોઈએ જ, સવારે ને અત્યારે.
ચા જોઈએ, ચાના શોખીન. તો અહીંયા જો કંઈક ચા ઉકળવા માંડી છે 2 મિનિટમાં. તો આમ આવી જાઓ તમે લોકો ચા પીવા માટે.
તો મારી તો લ્યો.
લઉં છું.
તો ગાઈસ, આવી જાઉં ગરમા ગરમ મસ્ત મસાલાવાળી ચા પીવા માટે. ઘટીને તમારે
ના રે નામ જતો ખરા.
માપ ટુ માપ. તો વાઇપર લગાડે છે જો પ્રવીણાબેન વરસાદનું. આવ્યો કચરાવાળો,
આ તો ઊભો છે.
કચરાવાળો. તો જો કચરાની ડોલ લઈને આવ્યો કચરાવાળો. આમ કરો, આમ આમ તમે આમ નજીક આવો.
બસ બસ, બરાબર છે. આઈબ્રો ને ફોરહેડ બે લેવું છે ને?
હા બે. તો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છીએ આઈબ્રો કરાવવા મયુરી બ્યુટી પાર્લરમાં. પ્રવીણાબેનનો ફેમસ આઈબ્રો મસ્ત. મેં કોઈ દિવસ કરાયો જ નથી. ઉભા રહો, આવે.
એ તો 8-10 હોય.
તો જો આપણે હવે ઉપર ચડી ગયા છીએ.
સવારે તો આ લાઈન થઈ ગઈ.
પોપટને
હા, ઓલા ભાભી પૂછ્યું, આ કબૂતરને નાવા માટે જો ઓલો આવ્યો ઓલા પણેથી, એ ઓલા પણેથી મેં ભર્યું ને, એ એક ન્યા હતો.
તો મસ્ત જો અહીંયા આટલું બધું પાણી ભરો નાવા માટે. જો આવ્યું પાછું. વાહ ભાઈ વાહ, ગયો. તો નાનકડો એવો બગીચો છે જો, ઉપર એટલો બગીચો. અહીંયા આ સીતાફળ અહીંયાથી અંબાય છે. અને આ જો નાના નાના ફ્લાવર. તો ઘણું ભરવાનું છે ને.
આટલા જ છે ચોખા, એટલા જ છે ચોખા.
થતી જ નથી, બહુ ગમે મને ચમેલી.
ચમેલી છે.
જો આવી ગયા ગાઈસ પોપટ. મારા ચમેલી વાવવી જ છે કોઈ સંજોગોમાં.
તમે આ મને દેજો, હું ઓલા પણ આ એક જ ભરી લો પડી.
તો હવે જો પ્રવીણાબેન છે ને ચણનું ભરે છે ને પોપટ વેઇટિંગમાં છે. પોપટ ઠીક. ઓહો, એટલો ગેપ છે તોય તમે ટપીને ગયા. વાહ ભાઈ વાહ, એ કેટલી સુવિધા છે અહીંયા પક્ષીઓને નાવાનું. અને પ્રવીણાબેનને એમ તો તકલીફ હશે.
આ બધા માળા છે, એ સરસ છે, આમ નવી ડિઝાઇન નો કંઈક. કેટલા બધા તો માળા છે જો, કોઈ વેસ્ટેજ જાય ને એ ખોટું.
હા.
આ છે તોલ કાંગ છે, કાંગ ગાઈસ અહીંયા, અને અહીંયા એક બોટલ ભરી છે મકાનની ચારે બાજુ ને એક અહીંયા જો આખી બોટલ ભરી દીધી છે. તો ગાઈસ આ છે એની નાનકડું એવું ઉપરનું જો, આમ જો આ પિરામિડ છે ગાઈસ, પિરામિડ. તો ફાઇનલી બહુ મસ્ત જૂનવાણી મકાન છે બધા, જૂનવાણી પોસ્ટર જો કેવા છે, પેલાના ફોટા બધા. અને બે બે રૂમ છે અહીંયા, તો એને કપડાં સૂકવા છે. તો મને અહીંયા આવું ને તો બહુ મજા આવે, એમના ઘરે બહુ ગમે મને. કેટલી ગ્રીનરી છે જો, પક્ષીઓ છે ને,
હા, કાંગ છે એ જો નીચે ઢોળેલી.
એટલે કાંગ એટલી પક્ષીને વાલી હોય.
અરે ઓલી ચકલીઓ ઝીણી ઝીણી આવે મોના બે.
કાંગ નહીં ખેતર ગયા તારે ગોરી કાંગલી. તો તમે સ્પેશિયલ કાંગ રાખો
તો 80 ની કિલો આવે છે.
80ની?
તો
બાપરે. જો આટલી કાંગ છે ને 80 રૂપિયાની કિલો છે ને, તોય પ્રવીણાબેન ચકલા માટે આપે. આ કિલો કાંગ તો કેટલી થોડીક એવી ચાલે. પક્ષી પ્રેમી છે, પક્ષી પ્રેમી. તો જો હવે આ કાંગનું ભરી દીધું છે. આ કાંગ કઈ ચકલી ખાય? કાળી?
ના ના, એ ઝીણી આવે છે, એનું નામ નથી ખબર.
અરે વાહ, કેટલી સરસ છે.
ઝીણી આવે, બહુ બોલે, બહુ બોલે, અને એટલું છે ને ઝીણું ઝીણું બોલે.
હા, એના માટે સ્પેશિયલ કાંગ.
એ બહુ જ, એ બહુ ટોળું આખું આવે.
હવે કેટલા, આ તો 2-4 દિવસમાં પૂરું. સરસ, એને મજા મજા. પોપટ નો ખાય ને કાંગ.
પોપટ નથી. એ મારી
શું કહે છે મારી માં?
માં બસ શું કે.
તો જો હવે સરસ મજાની અહીંયા વ્હાઈટ થઈ ગઈ છે અને માના પુકાર થાય છે. જગત જનની જગદંબાના આ છે શ્રીયંત્ર. ઓમ એમ રીમ શ્રીમ ક્લીમ સફલ.
જય પ્રભુ, જય મહારાજ, જય દીન દયાળુ દીનાનાથ, પરમ કૃપાળુ પરમાનંદ. મંગલ કરું આરતી હરિ ગુરુ સંતોની સેવા, મારે મંદિર આવો મારા વાલા, સુંદર સુખડા લેવા. આનંદ મંગલ કરું આરતી હરિ ગુરુ સંતોની સેવા, મારે મારે આંગણ તુલસીનો ક્યારો, શાળગ્રામની સેવા, આનંદ મંગલ કરું આરતી હરિ.
તો ગાઈઝ, આજનો વિડીયો કંઈક આવો રહ્યો છે ને આજનો દિવસ પણ આવો રહ્યો છે. તો આ સાથે વિડીયોને આપણે એન્ડ કરી દઈએ છીએ. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, ફરી પાછી મળું છું નવા દિવસમાં નવા કન્ટેન્ટ સાથે. હર હર મહાદેવ, બાય.